રામ રામ.
રામ રામ.
હું તમારું નામ?
શંકરભાઈ.
ગામ?
ચોકડી.
તાલુકો?
ચૂડા.
ચુડા ને જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકો ચુડા. હા.
તમે આમાં કઈ દવા છાંટી હતી?
હા, રહી.
તો આપણે આમાં ઓલ ક્લિયર જે બધી ચૂસ્યા જીવાત માટેની છે, થ્રીપ કથેરી, મોલો મસી, મિલીબાગ બધું એમાં આવી જાય. અને બીજી આપણે આપી હતી પ્રોટેક્ટર, જે દસ હજાર પીપીએમનું છે, નીમ ઓઇલ છે. અને ભેગું આપણે કોડમ માટેનું નખાય તો ઓલ ક્રોપ પ્લસ, જે અમર પ્રોડક્ટ કંપનીનું છે અને આ હોય સો ટકા ઓર્ગેનિક દવા છે. આપણે તમારી મરચીમાં દવા છાંટી કેટલી દી થયા?
ચાર દી.
ચાર દી થયા છે. તો તમે મરચી જોઈ શકો છો, બધી કોણપ કાઢી છે અને બધી લીલીછમ થઈ ગઈ છે. પહેલાં તમારી મરચી કેવી ગઈ હતી?
પેલા કોકડ વાળે.
પહેલાં કોકઈ ને થીપ ને એવું બધું એટક વધારે હતો અને મરચામાં અમુક જગ્યાએ ડંખ પણ દેખાતા હતા.
હા. હા.
અત્યારે એવું કંઈ છે નહીં અને હાવ મરચી લીલીછમ થઈ ગઈ છે. તો આપણે આ દવાને બીજાને ભલામણ કરવી હોય તો કરી શકાય ને?
હા, કરી શકાય.
તમને આ દવાના રિઝલ્ટથી સંતોષ ને?
હા, સંતોષ.
બરોબર. તો તમે એમાં બીજા રાઉન્ડ પણ આના મારશો ને?
હા હા.
કાંઈ વાંધો નહીં, તમે પણ આ દવા વાપરજો અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, તે વાંધો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા.